નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ખેડૂત સમાચાર ચેનલ. આગળ સમાચારની વાત કરીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ વાત કરવામાં આવે તો રાજ્યમાં હજુ ધોધમાર વરસાદ પડી શકે છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સત્તર જુલાઈ સુધી વરસાદ ઘટવાની સંભાવના નહિવત જણાઈ રહી છે અને અગિયાર જુલાઈએ દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જોકે દક્ષિણ ગુજરાત સિવાય વરસાદ છૂટો છવાયો રહી શકે અને સોળ જુલાઈ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની પણ સંભાવના દેખાઈ રહી છે. તો રાજ્યમાં અત્યારે મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થવાથી ભાવમાં વધારો થવાનો જોવા મળી રહ્યો છે. આ ભાવ વધારાથી ગૃહિણીનું બજેટ ખોરવાયું છે. જણાવીએ કે એક સપ્તાહમાં અંકલેશ્વર માર્કેટમાં વીસ રૂપિયા ટમેટાનો ભાવ સો રૂપિયાને પાર પહોંચી ગયો. ઉપરાંત ભીંડાના રૂપિયા પચીસથી પાંત્રીસના ભાવે મળતા ભીંડા સિત્તેરથી નેવું રૂપિયા પહોંચી ગયા. જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પણ અત્યારે વધારો દેખાઈ રહ્યો છે. તો નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં પ્રી બજેટ પરામર્શનો રાઉન્ડ હવે સમાપ્ત થઈ ગયો. બજેટ રજૂ કરતા પહેલા એક મહત્વપૂર્ણ કાર્ય વિવિધ હિસ્સેદારો પાસેથી તેમની અપેક્ષાઓ જાણવાનું હોય છે અને આ માટે કેટલાક છેલ્લા કેટલાક દિવસોથી પ્રી બજેટ પરામર્શનો રાઉન્ડ ચાલ્યો હતો. સરકાર હવે બજેટને આખરી ઓપ આપવામાં વ્યસ્ત છે, ત્યારે દેશનું સામાન્ય બજેટ ત્રેવીસ જુલાઈએ રજૂ થશે અને નાણામંત્રી નિર્મલા સીતારમણ સાતમી વાર આ બજેટ રજૂ કરશે. તો અત્યારે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે મોટાભાગના ડેમો પાણીથી છલકાયા છે. ત્યારે અત્યારે મોરબીના મચ્છુના ત્રણ ડેમનો એક દરવાજો બે ફૂટ ખોલવામાં આવ્યો છે અને આ ડેમમાં બારસો પંચાવન ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યારે ડેમમાંથી સોળસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની જાવક થઈ અને આ મોરબી અને માળિયા મિયાના એકવીસ ગામોને અત્યારે એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો પીએમ યોજનાના જલ્દી જ ગુજરાતના લાખો ખેડૂતોને મોટી ખુશખબરી મળવાની છે, પરંતુ આ રકમ મેળવવા માટે ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતોને એક કામ કરવા કહ્યું છે. ગુજરાતના ખેડૂતોને તાકીદ કરી છે કે હપ્તા આધાર સીડિંગ ડીબીટી એનેબલ જરૂરિયાત છે, જેમાં ગુજરાતને જે ખેડૂતોને અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તેમણે ત્રીસમી જુલાઈ સુધીમાં પોતાની બેંક ખાતાની કાર્યવાહી પૂર્ણ કરવી પડશે, તો જ આ અઢારમો હપ્તો તમારા ખાતામાં મળશે. તો ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી તથા ખાદ્ય તેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ વધી રહ્યા છે. ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં ફરીવાર વધારો થયો, જેમાં કંપનીએ સીધો જ એક રૂપિયાનો ભાવ વધારો કર્યો, જેના લીધે સીએનજી વાહન ચાલકો ઉપર મોટો બોજ પડશે. અને એમાં પહેલાં સીએનજીનો પ્રતિ કિલોએ ભાવ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા હતો, જે અત્યારે વધીને પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો કરી દેવામાં આવ્યો છે.
તો ગુજરાત સરકાર દ્વારા શાળાકીય પ્રવૃત્તિ માટેનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું. આ કેલેન્ડર જાણીએ તો ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા ચૌદથી ત્રેવીસ ઓક્ટોબરના રોજ યોજવામાં આવશે, જ્યારે એમાં ટોટલ અઢાર જાહેર રજાઓ તથા છ સ્થાનિક રજાઓ રહેશે. જ્યારે કેલેન્ડરમાં દિવાળી વેકેશન એકવીસ દિવસનું રહેશે, જે અઠ્યાવીસ ઓક્ટોબરથી સત્તર નવેમ્બર સુધીનું હશે. જ્યારે દ્વિતીય સત્ર છે તે એકસો પાંત્રીસ દિવસનું રહેશે, જે અઢાર નવેમ્બરથી ચાર મે સુધી રહેશે. તેમજ ઉનાળુ વેકેશન પાંત્રીસ દિવસનું, જે ઉનાળુ વેકેશન પાંચ મેથી આઠ જૂન સુધીનું રહેશે. તો રાહુલ ગાંધીએ અત્યારે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યોને સંબોધતા કહ્યું કે કોંગ્રેસ કાર્યકરો બબ્બર શેર કહ્યા છે.
इन्होंने हमारे हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है।
તેમણે કહ્યું કે અયોધ્યાની જેમ ગુજરાતમાં પણ ભાજપ હારશે.
चैलेंज क्या है? गुजरात के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं।
કોંગ્રેસ આ વખતે ગુજરાતમાં જુસ્સા સાથે લડશે અને ચોક્કસપણે ભાજપને હરાવશે.
जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, इन्होंने हमारे हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है।
લોકસભાનો મેનિફેસ્ટો જોઈ ભાજપ ફરી ડરી ગઈ હતી અને હવે ગુજરાતમાં પણ જનતાને પૂછીને મેનિફેસ્ટો બનાવવામાં આવશે. છેલ્લે રાહુલ ગાંધીએ ડરો મતનો નારો પણ લગાવ્યો હતો.
चैलेंज क्या है? गुजरात के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम गुजरात में इनको हराने जा रहे हैं। कौन हराएगा? हमारे लीडर हराएंगे, हमारे बब्बर शेर टाइगर हराएंगे।
તો અત્યારે ભારતીય શેરબજારમાં એક જ માસમાં અગિયાર ટકાનો વધારો થયો, જે માત્ર વીસ ટ્રેડિંગ સેશનમાં આવેલ દસ ટકાનો વધારો સેન્સેક્સના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી ઝડપી વધારો નોંધાયો છે. જ્યારે લોકસભા ચૂંટણી પરિણામોને એક મહિનો પૂર્ણ થઈ ગયો છે અને બીએસઈ મિડ કેપ અને સ્મોલ કેપ બંને સૂચક આંકો ઉછાળો જોવા મળ્યો અને ભારતીય શેરમાં વિદેશી રોકાણકારોના નવા વધેલા રસને કારણે આવેલ મજબૂત રેલીનું આ પરિણામ આવ્યું છે. તો બિહારમાં વરસાદની સાથે વીજળી પણ આફત બની રહી છે, જેમાં બિહાર રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં વીજળી પડવાથી અગિયાર લોકોના મોત થયા. ભાગલપુરમાં એક, બેગસરાયમાં ત્રણ, જહાનાબાદમાં ત્રણ, વૈશાલીમાં બે અને નાલંદામાં બે ભાઈઓના મોત થયા છે. જ્યારે આજે પણ હવામાન વિભાગે ભોજપુર, બક્સર, બાભુઆ, અરવલ, રોહતાસ, ઔરંગાબાદ સિવાય સમગ્ર બિહારમાં વીજળી પડવાની ચેતવણી જાહેર કરી છે. તો અત્યારે રાજ્યમાં ચોમાસું જામ્યું છે, તેમાં અત્યારે માંડવીનો કાકરાપાર ડેમ છલકાયો હોવાના સમાચાર આવ્યા છે. કાકરાપાર ડેમની સપાટી એકસો સાઠ ફૂટ છે, જે સપાટીથી પોઈન્ટ પચાસ ફૂટથી ઓવરફ્લો થતાં પાણી છલકાયા હતા. આ ડેમ છલકાતા આહલાદક દ્રશ્ય પણ સર્જાતા સહેલાણીઓ જોવા ઉમટ્યા હતા અને આગામી સમય માટે કાકરાપાર ડેમ સુરત તેમજ ભરૂચના ખેડૂતો માટે આશીર્વાદરૂપ પણ નીવડશે.
તો અમદાવાદ શહેરમાં આવેલા અદાણી સર્કલ પાસેથી અત્યારે નકલી ચલણી નોટ પકડાઈ છે. પોલીસે વાહન ચેકિંગ દરમિયાન આ નોટો જપ્ત કરી, જેમાં પાંચસો રૂપિયાની ટોટલ અઢારસો બાવન નોટો સમાવેશ થાય છે. કુલ નવ પોઈન્ટ છવ્વીસ લાખની આ નકલી નોટો ઝડપાઈ છે. જેમાં વાત કરીએ તો મેહુલ સોની, નિખિલ સોની અને વિશાલ કરના નામના ત્રણ શખ્સો મધ્યપ્રદેશમાં આવેલા પાસિંગથી ગાડીમાં નકલી નોટ સાથે પકડાયા છે. તો ખેડૂતોને સસ્તા ખાતરની ભેટ મળશે. ખેતી ખર્ચમાં ઘટાડો કરવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. આ સાથે ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને તાજેતરમાં વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે અમિત શાહે જાહેર કર્યું છે અને ગુજરાતમાં આ ખેડૂતોને પચાસ ટકા સુધીની ખાતરની સબસિડી અમિત શાહ ટૂંક સમયમાં જાહેર કરવાના છે કેન્દ્ર સરકારમાં જઈને. તો કચ્છના નવીનાર ગામની ગૌચર જમીનને અત્યારે સરકારે બીજાને આપી છે. સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે ગૌચરની જમીન સરકારની નથી, લોકો તેના માલિક છે. અદાણી આપેલી આ જમીન લોકોને પરત આપો. કોર્ટે સરકારને જણાવ્યું કે ગૌચરની જમીન કેવી રીતે અન્ય હેતુ માટે આપી શકો? ગૌચરની જમીન આપો તો સામે વૈકલ્પિક ગૌચરની જમીન હોવી જોઈએ. જોકે સરકારે છ સાત કિલોમીટર દૂર વૈકલ્પિક ગૌચરની જમીન પણ આપી છે. તમે જ કહો, આના માટે શું ન્યાય આપવો જોઈએ? નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો કે ગૌચરની જમીન માટે કોણ સરકાર સરખો ન્યાય આપે છે કે નથી આપતી. તો પુણે બાદ મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસ સામે આવ્યા છે, જે બાદ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે રાજ્ય માટે વિશેષ એડવાઇઝરી જાહેર કરી, જેમાં ઝીકા વાયરસ એડિસ મચ્છરના કરડવાથી ફેલાય છે, જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા મચ્છરોના કારણે પણ આ રોગ થાય છે. જ્યારે મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના ઘણા કેસ ઝડપથી વધી રહ્યા છે, માટે અત્યારે માખી મચ્છરથી ચોખ્ખાઈમાં રહેવું. તો બજેટ બે હજાર ચોવીસને લઈને એક મોટી અપડેટ સામે આવી, જેમાં વાસ્તવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીયની એનડીએ સરકારે બજેટ રજૂ કરવાની તૈયારીઓ અત્યારે શરૂ કરી દીધી છે અને એવી અપેક્ષા છે કે બજેટ બાવીસમી જુલાઈએ સંસદમાં રજૂ થશે. જો કે હજુ બજેટની તારીખ નક્કી કરવામાં આવી નથી અને આ દરમિયાન એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર પીએફ ખાતા ધારકોને મોટી ભેટ આપી શકે છે અને આ અંતર્ગત પગાર મર્યાદામાં પણ વધારો શક્ય બની શકે છે. તો અત્યારે દક્ષિણ ગુજરાતમાં ફરી વખત મેઘરાજાની બેટિંગ શરૂ થઈ ગઈ, જેમાં સુરત, નવસારી અને વલસાડમાં સવારથી જ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જ્યારે આ ધોધમાર વરસાદના પગલે સુરત શહેર ફરી પાણી પાણી થઈ ગયું અને રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. આ તરફ આજે સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં રાજ્યના પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગે પણ આજે ભારે વરસાદની આગાહી કરી છે અમુક જિલ્લાઓમાં.
તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને ભારત આવેલી ભારતીય ક્રિકેટ ટીમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા તેમના નિવાસ સ્થાને પહોંચી હતી, જેનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં દોઢ મિનિટના આ વિડીયોમાં વડાપ્રધાન મોદી ટીમ ઇન્ડિયાના સભ્યો સાથે વાત કરતા જોવા મળી રહ્યા છે. તેમજ કેપ્ટન રોહિત શર્મા અને મુખ્ય કોચ રાહુલ દ્રવિડ વડાપ્રધાનને વર્લ્ડ કપ આપી રહ્યા છે. ત્યાંથી નીકળીને ભારતીય ટીમ અત્યારે એરપોર્ટ પહોંચી હતી અને મુંબઈમાં બસમાં ઉપર ચડીને પણ રેલી કાઢી હતી. તો રાજ્ય સરકારે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું હતું તેને સહાય ચૂકવવાની અત્યારે શરૂઆત કરી દીધી છે, જેમાં સરકાર દસ હજારથી વધુ ખેડૂતોને આ સહાય ચૂકવશે. વાત કરીએ તો માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના ખેડૂતો છે, જે નવ હજાર છસો ચુમ્મોતેર ખેડૂતો છે તેમને આ વરસાદની સહાય ચૂકવવામાં આવશે. આ ઉપરાંત મે મહિનામાં છે નર્મદા, સુરત, વલસાડ, તાપીના જિલ્લાના છે તે તેર હજાર છસો નેવ્યાસી ખેડૂતોને અત્યારે સહાય ચૂકવવામાં આવશે. તો ડુંગળીના ભાવમાં ફરી એકવાર વધારો નોંધાઈ શકે છે, કારણ કે બજારમાં ડુંગળીની આવક ઘટતા બજારમાં તેની કિંમત પ્રતિ એક કિલો પચાસ રૂપિયા સુધી પહોંચી છે અને ચોમાસાને ધ્યાનમાં રાખીને તેમજ અન્ય પ્રાંતમાંથી ડુંગળીની આવક બંધ થતાં બજાર ભાવ સિત્તેરથી એંસી રૂપિયા પ્રતિ એક કિલો સુધી પહોંચે તેવી શક્યતા અત્યારે વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ઓર્ગેનિક શાકભાજી પકાવતા ખેડૂતોને સરકાર તગડી સહાય આપશે, જેમાં પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવાશે અને એમાં શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિનો પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં એક હજાર લાખની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ ઉપરાંત શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના પણ હવે અમલમાં મુકાઈ શકે છે. બીજા સમાચારની વાત કરવામાં આવે તો સરદાર સરોવર ડેમ છે તે એકાવન ટકાથી વધુ ભરાઈ ગયો. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં અત્યાર સુધીમાં કુલ સંગ્રહ શક્તિના એકાવન પોઈન્ટ અઠ્ઠાવન ટકા પાણીનો સંગ્રહ થયો. સામે આવેલા આંકડા મુજબ રાજ્યના કુલ બસો છમાંથી એક જળાશય સંપૂર્ણ છલકાયું અને એમાં ચાર જળાશયો સિત્તેરથી સો ટકા, જ્યારે અગિયાર જળાશયો પચાસથી સિત્તેર ટકા તેમજ તેત્રીસ જળાશયો પચીસથી પચાસ ટકા સુધી ભરાયા. જ્યારે રાજ્યના જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના ઓગણત્રીસ પોઈન્ટ છ ટકા જેટલું અત્યારે પાણી સંગ્રહ થયું છે. તો આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો. જોકે માત્ર અત્યારે કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં જ ત્રીસ રૂપિયાથી એકત્રીસ રૂપિયાનો સુધીનો ઘટાડો થયો. ઘરેલું સિલિન્ડરમાં અત્યારે ભાવમાં કોઈ ફેરફાર નથી. વાત કરીએ તો દિલ્હીના ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત સોળસો છેતાલીસ રૂપિયા છે, જ્યારે મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડર એકત્રીસ રૂપિયા સસ્તો થયો. તો અમદાવાદમાં ઓગણીસ કિલોના બ્લુ સિલિન્ડર સોળસો પાસઠ રૂપિયા મળશે, જ્યારે ચૌદ કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો દસ રૂપિયા છે.
તો રેલવે મુસાફરો માટે એક સારા સમાચાર છે. આજથી જે તમામ ટ્રેનો છે કોરોના પછી સ્પેશિયલ ટ્રેન તરીકે દોડતી હતી તેને હવે પેસેન્જર ટ્રેનમાં ફેરવી દેવામાં આવી છે. હવે સ્પેશિયલ ટ્રેન હોવાના કારણે તેનું ભાડું વધી ગયું હતું અને નંબર પણ શૂન્યથી શરૂ થતો હતો. હવે આજથી આ ટ્રેનો સમયસર સામાન્ય પેસેન્જરની ટ્રેનોની જેમ દોડશે. તેનાથી આ ટ્રેનોના સંચાલનમાં પણ સુધારો થશે અને મુસાફરો વારંવાર ફરિયાદ કરે છે કે સ્પેશિયલ ટ્રેનો મોડી દોડે છે, માટે આના ભાવમાં પણ અત્યારે ઘટાડો થશે. બીજા સમાચારની વાત કરવામાં આવે તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી, જેમાં તેમણે કહ્યું કે આઠથી બાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. જ્યારે અત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકામાં વરસાદ નોંધાઈ રહ્યો છે. અને અંબાલાલ પટેલે અત્યારે કહ્યું કે જામનગર, દ્વારકા, પોરબંદર, ઓખામાં પણ બાર જુલાઈ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. વધુમાં કહ્યું કે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે છે ભારેથી અતિ ભારે. જ્યારે પાંચ જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની પણ સમગ્ર ગુજરાતમાં અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ વરસાદની સિઝન શરૂ થતાં બધી ખાણો બંધ થતાં તેલના ભાવમાં વધારો જોવા મળ્યો, જેમાં હાલ સિંગ તેલ, કપાસિયા, પામ ઓઇલ અને સોયાબીનના તેલના ભાવમાં વધારો થયો. સિંગ તેલના ભાવમાં રૂપિયા ડબ્બે ત્રીસનો વધારો થયો. નવા ભાવ વધારા સાથે ડબ્બાનો ભાવ પચીસો સાઠ રૂપિયા થયો. કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં ત્રીસ રૂપિયાનો વધારો થયો અને ડબ્બાનો ભાવ સોળસો નેવું રૂપિયા થયો. જ્યારે પામ ઓઇલમાં વીસ રૂપિયાનો વધારો થયો અને ડબ્બાનો રૂપિયા ભાવ સોળસો સિત્તેર રૂપિયા થયો. જ્યારે સોયાબીન તેલમાં પણ ચાલીસ રૂપિયાનો વધારો ઝીકાયો અને ડબ્બાનો ભાવ સત્તરસો રૂપિયા થયો. આગળ ભરતી અંગે સમાચાર આવી રહ્યા છે. રાજ્યના શિક્ષણ વિભાગે અઢારસો બાવન જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી આપી. વાત કરીએ તો મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરવામાં આવશે અને ટેટ અને સી ટેટ પાસ થયેલની ભરતી થશે. ઉલ્લેખનીય છે કે ઋષિકેશ પટેલે જાહેરાત કરી હતી અને રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. તો પાંચ જ દિવસમાં અત્યારે શાકભાજીના ભાવમાં ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો જોવા મળ્યો. આ વરસાદી માહોલ સાથે જ શાકભાજીના ભાવ ઉતરતા ગ્રાહકોને રાહત મળી. બીજી બાજુ શાકભાજી વેચનાર લોકો એકદમથી ભાવ ઘટતા મુશ્કેલીમાં મુકાયા અને શાકભાજીના માર્કેટમાં અત્યારે જથ્થો વધતા વિક્રેતાઓને ભાવ ઘટાડવાની અત્યારે ફરજ પડી છે. બીજી બાજુ વાત કરીએ તો અમદાવાદ એપીએમસી દરરોજ માર્કેટમાં છે તે પાંચસોથી વધુ ટ્રક અને ટેમ્પો બીજા રાજ્યમાંથી શાકભાજી આવી રહી છે અને આના કારણે ભાવ ઘટી રહ્યા છે શાકભાજીમાં. તો જીઓ કંપની અને એરટેલ કંપની પછી દેશમાં ત્રીજી સૌથી મોટી ટેલિકોમ કંપની વોડાફોન આઈડિયાએ પણ અત્યારે મોબાઈલ રિચાર્જના ભાવમાં વધારો કર્યો, જેમાં કંપનીએ પ્રીપેડ અને પોસ્ટપેડ બંને મોબાઈલ ટેરિફમાં દસથી બાર ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. વાત કરીએ તો એકસો ઓગણએંસી રૂપિયાના પ્લાન માટે તમારે હવે એકસો નવ્વાણું રૂપિયા આપવા પડશે, જ્યારે ચારસો ઓગણસાઠ રૂપિયાના પ્લાન માટે પાંચસો નવ રૂપિયા અને સત્તરસો નવ્વાણું રૂપિયાના પ્લાન માટે ઓગણીસો નવ્વાણું રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે આ પ્લાનની નવી કિંમત ચાર જુલાઈથી અમલમાં આવશે, જ્યારે જીઓના પ્લાનની નવી કિંમત છે તે ત્રણ જુલાઈથી અમલમાં આવશે.
આગળ વંદે ભારતને લઈને સમાચાર આવ્યા. દેશને પાંચ ઓગસ્ટે પહેલી વંદે ભારત સ્લીપર ટ્રેન મળી શકે છે. તે ગુજરાત વાયા દિલ્હી મુંબઈ રૂટ ઉપર દોડશે, એટલે આ ટ્રેન દિલ્હી અને મુંબઈને જોડવાનું કામ કરશે. બેંગ્લોરમાં સ્લીપર ટ્રેનનું નિર્માણ તેના અંતિમ તબક્કામાં છે. ટ્રેનમાં કદાચ સોળ કોચ હશે. તેમાંથી દસ થર્ડ એસી માટે અને ચાર થર્ડ એસી માટે અને એક કોચ ફર્સ્ટ એસી માટે આરક્ષિત કરવામાં આવશે. આગળ ઝારખંડથી સમાચાર આવ્યા છે, જેમાં ઝારખંડની સરકારે મહિલાઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો. ચંપાઈ સોરેન સરકારે રાજ્યની પિસ્તાલીસ લાખ મહિલાઓ માટેની મુખ્યમંત્રી System Roder Mother Self Reliance Promotion સ્કીમને અત્યારે મંજૂરી આપી અને એમાં આ યોજના હેઠળ એકવીસથી પચાસ વર્ષની મહિલાઓ દર મહિને હજાર રૂપિયા મળશે અને મહિલાઓ આત્મનિર્ભર અને સશક્ત બને આથી સરકારે મહિલાઓના વિકાસ માટે આ નિર્ણય કર્યો છે. સાથે જ સરકારે રાજ્યના લોકોને બસો યુનિટ વીજળી ફીના પ્રસ્તાવને પણ અત્યારે મંજૂરી આપી દીધી છે. તો અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન સામે આવ્યું, જેમાં સમાચાર આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટમાં કહ્યું કે સૌરાષ્ટ્રમાં કુલ બસો સુડતાલીસ પોઈન્ટ બાણું કરોડના વિકાસ કામોને અત્યારે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. જેમાં રાજકોટ શહેરમાં ચાર ફ્લાયઓવરના નિર્માણ માટે એકસો પંચ્યાસી કરોડ રૂપિયાની અત્યારે મંજૂરી આપવામાં આવી, જેમાં કટારિયા ચોકડી ઉપર અંડરબ્રિજ અને ફ્લાયઓવર બ્રિજ ફેઝ ટુ, જ્યારે રૈયા ગામ ડીપી રોડ ઉપર વોકળા બ્રિજ અને કટારિયા ચોકડીથી સિટી જતા રોડ ઉપર ત્રણ બ્રિજના વાઇન્ડિંગ તેમજ ખોખલદાળ નદી ઉપર હાઈ લેવલ બ્રિજ બનાવવાના અત્યારે કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે રાજકોટમાં. તો બેંકના ગ્રાહકો એલર્ટ, નિયમો બદલાઈ ગયા છે. જેમાં સમાચાર આવી રહ્યા છે કે એચડીએફસી બેંકે ક્રેડિટ કાર્ડ ધારકો માટે પોતાના નિયમોમાં ફેરફાર કર્યો. કંપનીએ કહ્યું કે થર્ડ પાર્ટી પેમેન્ટ એપના ઉપયોગ ઉપર અત્યારે ટ્રાન્ઝેક્શનનો એક ટકા ચાર્જ વસૂલવામાં આવશે અને એમાં પણ થર્ડ પાર્ટી એપ્સ જેવી કે પેટીએમ, ક્રેડ, મોબાઈલ વીક અને ચેક ઉપર ચૂકવણી મર્યાદા પણ છે અત્યારે ત્રણ હજાર કરી દેવામાં આવી છે, જ્યારે પચાસ હજાર રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન ઉપર એક ટકા ચાર્જ લાગશે અને વધારાનો કોઈ ચાર્જ લાગશે નહીં. નવા નિયમો છે તે આ એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. તો ઘઉંના સંગ્રહખોરી પર સરકારનો મોટો નિર્ણય, જેમાં ઘઉં અને લોટની વધતી કિંમતોને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી. સરકારે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ ચોપરાએ જણાવ્યું હતું કે સિંગલ રિટેલર્સ, મોટા ચેઇન રિટેલર્સ, પ્રોસેસર્સ અને હોલસેલર્સ દર શુક્રવારે તેમની પાસે ઘઉં સંગ્રહિતના સ્ટોકને જાહેર કરશે. તો ગુજરાત સરકારની નવી મહત્વની યોજના વાત કરીએ તો બાળકોને સારા ભણતર આપવા અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ દસ પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધન યોજના અમલમાં મૂકવામાં આવી છે. યોજના હેઠળ છ લાખથી ઓછી આવક હોય તેવા કુટુંબને અત્યારે પચાસ હજારની સહાય મળશે.
તો અત્યારે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને અત્યારે અમદાવાદથી વરસાદી માહોલ જામતા રોગચાળો ફરી વકરી ચૂક્યો છે. વાત કરીએ તો ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં અત્યારે સતત વધારો જોવા મળ્યો, જેમાં આંકડા સામે આવ્યા છે કે અત્યારે સરકારી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના માત્ર ત્રણસો ત્રીસ કેસ અમદાવાદમાં નોંધાયા છે. હજુ પણ આ કેસમાં રોગચાળો વકરી શકે છે. તો અત્યારે દિલ્હી, નોઈડા, ગ્રેટર નોઈડા, ગાઝિયાબાદ અને મેરઠ, શામલી, મુઝફ્ફરનગર અને રેવાડીમાં સીએનજીના ભાવમાં અત્યારે એક રૂપિયા પ્રતિ કેજીનો વધારો કરવામાં આવ્યો. નવો ભાવ આજે સવારથી લાગુ થઈ ગયો છે અને અત્યારે દિલ્હીમાં એક કેજી સીએનજીની કિંમત પંચોતેર પોઈન્ટ ઝીરો નવ રૂપિયા થઈ ગઈ. નોઈડા, ગ્રેટર નોઈડા અને ગાઝિયાબાદમાં સીએનજીની કિંમત અઠ્યોતેર પોઈન્ટ સિત્તેર રૂપિયાથી વધીને અત્યારે ઓગણએંસી પોઈન્ટ સિત્તેર રૂપિયા થઈ ગઈ છે. જ્યારે મેરઠ, મુઝફ્ફરનગર અને શામલીમાં કિંમત ઓગણ પોઈન્ટ એંસી રૂપિયાથી વધીને એંસી પોઈન્ટ ઝીરો આઠ રૂપિયા થઈ ગઈ છે. હજુ પણ આ ભાવ વધારો તે ગુજરાતમાં આગામી સમયમાં જોવા મળી શકે છે. આગળ સમાચારમાં વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો, જેમાં ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો રાજ્ય સરકારે અત્યારે નિર્ણય કર્યો છે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ વીસમી જૂનથી શરૂ થશે અને રાજ્યભરના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતનો બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે સરકાર દ્વારા. તો ધોરણ નવ અને અગિયારમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓના હિતમાં રાજ્ય સરકારે અત્યારે શૈક્ષણિક વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો, જેમાં ધોરણ નવ અને અગિયારમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓને હવે એક નવી તક મળશે. નપાસ થયેલા વિદ્યાર્થી હવે નવીન સત્રમાં પંદર દિવસની અંદર જ પરીક્ષા આપી શકશે. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થશે તેમને આગળના ક્લાસમાં બઢતી મળશે અને આગળ અભ્યાસ કરી શકશે.